Hello, Jagu's kitchen journeyમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે કાઠીયાવાડી green masala rotlo બનાવીશું. આ રોટલો એટલો સુપર્બ, એટલો ટેસ્ટી અને એટલો હેલ્ધી છે ને કે હું તમને શું કહું. અત્યારે ઠંડીમાં તો ખાવાની મજા જ પડી જશે, કેમ કે ઘણા બધા ગ્રીન વેજીટેબલ્સ આવતા હોઈએ. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે એક પેનમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ મૂકીશું. તેલ બહુ વધારે મૂકવાનું નથી. હવે આપણે તેમાં અડધો કપ જેટલી ઝીણી સમારેલી લીલી મેથી એડ કરીશું. ત્યારબાદ તેમાં અડધી ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. ત્યારબાદ તેમાં બે લીલી ડુંગળીનો સફેદ ભાગ એડ કરીશું અને ત્રણથી ચાર લીલા લસણનો સફેદ ભાગ એડ કરીશું. લીલી ડુંગળી અને લીલા લસણના સફેદ ભાગને ચડતા થોડો ટાઈમ લાગે છે, એટલે આપણે તે પહેલાં એડ કરીશું. પછી બધું બરાબર સરસ રીતે ચલાવી લેશું. ગેસની ફ્લેમ લો રાખવાની છે, જેથી આપણું સ્ટફિંગ બળી ન જાય. હવે આપણે તેમાં લીલી ડુંગળીનો લીલો ભાગ અને લીલા લસણનો લીલો ભાગ એડ કરીશું અને સરસ રીતે ચલાવીશું અને એક મુઠ્ઠી જેટલી લીલી કોથમીર એડ કરીશું. ફ્રેન્ડ્સ, આપણે આમાં બધા લીલા શાકભાજી જ એડ કરવાના છે, એટલે કે મેથી, લસણ અને ડુંગળી એડ કરવાના છે. આનાથી આપણે અત્યારે રોટલાનું સ્ટફિંગ રેડી કરીશું. હવે આપણે આમાં મસાલા કરીશું. એમાં સ્વાદ મુજબ મીઠું, અડધી ચમચી ધાણા જીરું અને પિંચ જેટલી હળદર એડ કરીશું. આદુ મરચાંની પેસ્ટમાં મરચાં થોડા તીખા આવે તે લેવાના છે. આપણે આમાં લાલ મરચાંનો યુઝ કરતા નથી. હવે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખીને આપણે સ્ટફિંગને રેડી કરીશું. આ બધું એકદમ ઝડપથી ચડી જાય છે અને ટાઈમ લાગતો નથી. જુઓ, આપણું સ્ટફિંગ રેડી થઈ ગયું છે. હવે આપણે ગેસ ઓફ કરી અને તેને ઠરવા દેશું. તે ઠરે ત્યાં સુધીમાં આપણે રોટલાનો લોટ બાંધી લઈએ. આના માટે અડધો કપ બાજરાનો લોટ અને અડધો કપ ઘઉંનો લોટ મેં લીધેલો છે. તમે એકલા બાજરાનો લોટ પણ લઈ શકો છો. ત્યારબાદ તેમાં સ્વાદ મુજબ મીઠું નાખી અને જરૂર મુજબ પાણી નાખી આપણે તેનો સોફ્ટ એવો લોટ રેડી કરીશું. પાણી એકસાથે નાખી દેવાનું નથી, નહીંતર આપણો લોટ ઢીલો થઈ જશે અને રોટલો આપણને બનાવતા નહીં ફાવે અને સ્ટફિંગ તેમાં સરસ રીતે સ્ટફ નહીં થાય. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. હવે આપણે લોટને સરસ રીતે કૂણવી લેશું.
ફ્રેન્ડ્સ, અત્યારે ઠંડી ખૂબ જ પડી રહી છે, તો આ ગ્રીન મસાલા રોટલો એટલો સરસ લાગશે ને કે બધાને ખૂબ જ ભાવશે. તમે ચોક્કસથી ટ્રાય કરજો. આ રોટલો તમે દહીં અથવા લાલ મરચાંનું અથાણું વગેરે સાથે સર્વ કરી હોય ને તો ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે તેના બે પાર્ટ કરી લેશું અને તેને સરસ રીતે કૂણવી લેશું. આટલા માપમાંથી બે મોટી સાઇઝના રોટલા રેડી થાય છે. હવે આપણે તેનો એક સેજ મોટો લુવો લઈ અને આવી રીતે તેનો કટોરી જેવો શેપ આપી દેશું અને ત્યારબાદ તેમાં એકથી દોઢ ચમચી જેટલું સ્ટફિંગ એડ કરી અને સરસ રીતે સ્ટફ કરી અને રોટલાને સીલ કરી દેશું. જો, આપણો મોટો લુવો સરસ રેડી થઈ ગયો છે. હવે આપણે તેમાં એકથી દોઢ ચમચી જેટલું સ્ટફિંગ એડ કરી દેશું અને પછી તેને સીલ કરી અને લુવો રેડી કરી લેશું. ફ્રેન્ડ્સ, કડકડતી ઠંડીમાં આ રોટલા ખૂબ જ સરસ લાગે છે. હવે તેને આવી રીતે સરસ અંદર સ્ટફિંગને સેજ પ્રેસ કરતા જવાનું છે અને સીલ કરતા જવાનું છે. આપણો રોટલાનો લુવો રેડી થઈ ગયો છે. આ રોટલા સેજ જાડા જ રેડી કરવાના છે, કેમ કે અંદર સ્ટફિંગ હોય. હવે આપણે તેની ઉપર થોડો કોરો બાજરાનો લોટ આવી રીતે સ્પ્રિંકલ કરી અને તેને ફેરવતા જશું અને થેપતા જશું. આ એકદમ કેરફુલી કરવાનું છે, જેથી આપણું સ્ટફિંગ બહાર લીક ન થાય. હાથેથી આવી રીતે આપણે તેને મોટો કરતા જશું. જો, આપણો રોટલો રેડી થઈ ગયો છે. જે બાજુ તમે સીલ કરી હોય તે બાજુ જ આપણે થેપતા જવાનું છે, જેથી તે લીક ન થાય. આવી રીતે આપણે બીજો રોટલો પણ રેડી કરી લેશું. ફ્રેન્ડ્સ, મારી અવનવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તે તમને ગમતી હોય તો વધુમાં વધુ શેર કરી અને મને સપોર્ટ કરજો. આવી રીતે આપણે બંને રોટલાને રેડી કરી લેશું.
હાથેથી સેજ થાપ થેપતું જવાનું છે અને રોટલો બનાવતા જવાનું છે. જુઓ, આપણા બંને રોટલા રેડી થઈ ગયા છે. હવે આપણે તવો પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધેલો છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને જે બાજુ થેપી હોય તે બાજુ, સીલ કરી હોય તે બાજુ નહીં, પણ તેની ઉલટી સાઈડ આપણે રોટલાને પહેલાં રાખીશું અને મીડિયમ ગેસે તેને બ્રાઉન કલરનો શેકીશું. એક બાજુ થઈ જાય એટલે તેને ફ્લિપ કરી અને ઉપર આપણે મેં અત્યારે ઘી લગાવેલું છે, તમે તેલ પણ લગાવી શકો. આવી રીતે ઘી એકદમ સરસ રીતે બધી બાજુ સ્પ્રેડ થાય એવી રીતે લગાવી દેશું. બંને બાજુ આવી રીતે શેકી લેવાનો છે. એકદમ બ્રાઉન અને ક્રિસ્પી આપણે શેકી લેશું. ફ્રેન્ડ્સ, તમે આને ઘી લગ્યા લગાવ્યા વગર જે માટીની તાવડી આવે છે તેમાં પણ કરી શકો છો, તેમાં પણ ખૂબ જ સરસ લાગશે. તમારે ઘી અથવા તેલ અવોઇડ કરવા હોય તો તેવી રીતે પણ કરી શકાય, પણ અત્યારે ઠંડીની સિઝનમાં થોડું ઘી ખાઈએ તો ચાલે, એટલે આપણે અત્યારે આમાં ઘી લગાવેલ છે. જુઓ, આપણો એકદમ સરસ અને બ્રાઉન કલરનો રોટલો રેડી થઈ ગયો છે. આપણે બંને બાજુ ઉલટાવી અને તેને સરસ રીતે શેકી લેશું. આવી રીતે આપણે બીજો રોટલો પણ રેડી કરી લેશું. આપણો કાઠીયાવાડી ગ્રીન મસાલા રોટલો રેડી થઈ ગયો છે. છે ને એકદમ જોરદાર, ખાવામાં એટલો જ મજેદાર છે. હવે આપણે તેને સર્વ કરીશું. મેં અત્યારે તેને ગોળ, લાલ મરચાંનું અથાણું તેમજ વધેલા સ્ટફિંગ સાથે સર્વ કર્યો છે. તમે તેને દહીં, લાલ મરચાંનું અથાણું વગેરે સાથે સર્વ કરી શકો છો. ખૂબ જ સરસ લાગશે. છે ને એકદમ જોરદાર, ખાવામાં એટલો જ મજેદાર અને એટલો જ હેલ્ધી ટેસ્ટી છે. હવે આપણે તેને કટ કરીને જોઈ લેશું. ફ્રેન્ડ્સ, કડકડતી ઠંડીમાં આ ગરમા ગરમ લીલો કાઠીયાવાડી મસાલા રોટલા ખાવાની ખૂબ જ મજા આવે છે, તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. જુઓ, છે ને જોરદાર, ખાવામાં એટલો જ મજેદાર છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.